ટ્રેનોને મોડી પડતી અટકાવી સમયસર દોડાવવા માટે તેમજ પેસેન્જરોને વધુને વધુ સુવિધાઓ મળી રહે તે માટે રેલવે દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સતત બદલાવ કરવામાં આવી રહ્યો છે. આ બદલાવના ભાગરૂપે કોચમાં પાણી ભરવા માટે અમદાવાદ સહિત તમામ મુખ્ય સ્ટેશનો પર ક્વિક વોટરિંગ સિસ્ટમ લગાવવામાં આવી રહી છે. અત્યાર સુધી કોચમાં પાણી ભરવા માટે વીસથી પચીસ મિનિટનો સમય લાગતો હતો, પરંતુ હવે આ નવી સિસ્ટમની મદદથી તમામ કોચમાં ફક્ત આઠથી દસ મિનિટમાં જ પાણી ભરી શકાશે, જેના કારણે ઘણીવાર લાંબા અંતરની ટ્રેનોમાં મુખ્ય સ્ટેશનો પર ઝડપથી પાણી ભરી દેવામાં કોચમાં પાણી નહીં હોવાથી પેસેન્જરોની ફરિયાદથી મુક્તિ મળશે. તેની સાથે જ ટ્રેનોને સમયસર દોડાવી શકાશે. આ સિસ્ટમના ભાગરૂપે અમદાવાદ સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર બે ત્રણ પાસે તેમજ પ્લેટફોર્મ નંબર આઠ નવ પાસે ક્વિક વોટરિંગ સિસ્ટમ લગાવવામાં આવી છે. આ બંને સિસ્ટમમાં ચાળીસ ચાળીસ હોર્સ પાવરના ત્રણ ત્રણ પંપ લગાવવામાં આવ્યા છે. તેની સાથે જ આ સિસ્ટમ ઓટો ઓપરેટ હોવાની સાથે તેને રિમોટથી તેમજ મોબાઈલથી પણ ઓપરેટ કરી શકાય છે. રેલવે સ્ટેશન પર જો એક સાથે બે કે ત્રણ ટ્રેન આવી જાય તો આ ક્વિક વોટરિંગ સિસ્ટમમાં લાગેલા પંપ જાતે જ ઓપરેટ થઈ જાય છે અને કર્મચારીઓની મદદથી કોચમાં પાણી ઝડપથી ભરી શકાય છે.